મીના આજે એક નવા પરિવારમાં આવી છે પરણીને. આખો પરિવાર અને સાથે મીના અને માલવ બંને પણ બહુ ખુશ છે. આખરે લગ્ન પણ તેમની મરજીથી થયા છે. બસ દુ:ખી છે મીનાના મમ્મી પપ્પા આનંદ અને લેસા. મીના તેમનું એકમાત્ર સંતાન છે. બહુ લાડકોડથી ઉછેરી છે. આનંદ તો તેનો પડ્યો બોલ ઝીલે. તેની દરેક ઈચ્છાઓ પૂર્ણ કરી છે અને સાથે મીના જિદ્દી અને અભિમાની ન બની જાય તેનું ખાસ ધ્યાન રાખતી તેની મમ્મી લેસા. લેસા પણ કંઈ કમ નહોતી પણ તે જોબની સાથે પરિવાર અને બધું સંભાળતી. પણ તેઓ તે મીનાને એ રીતે તૈયાર કરે છે કે તે ક્યારેય કોઈ પણ બાબતમાં પાછી ન પડે. તેને શું શું નથી શીખવ્યું? સ્વિમિંગ, કરાટે, ડાન્સિંગ, રસોઈમાં પણ Chinese, Italian, South Indian, Punjabi, Gujarati બધું જ આવડે. સાથે ભણવામાં પણ તે ઇન્ટિરિયર ડિઝાઇનર બની ગઈ છે. આ બધાની સાથે સંસ્કાર તો ખરા જ. આટલું બધું એક તુલસી ક્યારાને માવજત અને પ્રેમથી ઉછેર્યા પછી તેને બીજાના હાથમાં સોંપવો એ કંઈ નાની સૂની વાત નથી અને એ પણ ત્યાં. એ ક્યારો કેટલો સચવાશે એની ના કોઈ ગેરંટી ના વોરંટી. દીકરીના માતા પિતા જ આ લાગણીના તાણાવાણા સમજી શકે. પોતાના શરીરનું કોઈ અંગ કોઈ છીનવી લે અને આપણને પાંગળાપણું અનુભવાય એવી જ કંઈક હાલત એક દીકરીને સાસરે વિદાય કર્યા પછી માતા પિતાની થતી હોય છે. એવું જ અત્યારે આનંદ અને લેસા અનુભવી રહ્યા છે. સમય અને સંજોગોથી ઘડાયેલા બંને આજે દીકરીને વિદાય આપ્યા પછી ઘરે આવીને રાત્રે પોતાના રૂમમાં હવે એકબીજાનો સહારો બનવાનો નિષ્ફળ પ્રયત્ન કરી રહ્યા છે. મીના લગ્ન કરીને કંઈક સપનાઓ અને અરમાનો લઈને માલવ સાથે સપ્તપદીના વચનો લઈને આવી છે. બંનેના લગ્ન એક અરેન્જ મેરેજ છે પણ બંનેના માતા પિતાએ તેમને એકબીજાને સમજવા માટે બે વર્ષ જેવો સગાઈ પછીનો સમય આપ્યો છે તેથી કદાચ બંનેને હવે એકબીજાને બહુ સારી રીતે સમજી ચૂક્યા હતા. બંને એકબીજાની પસંદ નાપસંદ, કઈ કોની મજબૂતાઈ અને કઈ કોની નબળાઈ છે એ પણ ખબર હતી. બસ સમય જતા ક્યાં વાર લાગે છે બંને હનીમૂન માટે જઈ આવ્યા. આ દિવસોમાં તો ક્યારેય મીનાને સાસરીમાં હોય એવું લાગ્યું નહીં. હવે આ બધું પૂરું થતાં જ તેને હવે પોતાના ઘરની યાદ આવવા લાગી એટલે થોડા દિવસ ત્યાં તેના મમ્મી પપ્પા પાસે જઈ આવી. બસ હવે શરૂ થઈ ગઈ રૂટીન લાઈફ અને શરૂ થઈ એક આધુનિક યુવતીની એક સંયુક્ત કુટુંબમાં સાથે તેમનો માન આદર સચવાય અને તેના પણ સપના તૂટે નહીં તે જ રીતે જિંદગીમાં આગળ વધીને મોકળો માર્ગ બનાવવાનો હતો. માલવ બાબતે તો કોઈ સવાલ જ નહોતો હજી સુધી. તે મનોમન ભગવાનનો આભાર માની રહી છે કે માલવ જીવનસાથી તરીકે એના જીવનમાં આવ્યો. તે એટલું માન પણ આપતો સાથે જ એની લાગણીઓને સમજતો. માલવનો એક સંયુક્ત પરિવાર છે. તેને તેમાં તેના મમ્મી પપ્પા, બા, દાદા અને એક કાકા કાકી છે અને કાકાનો એક દીકરો અને દીકરી માલવની એક સગી બહેન. આટલા મોટા પરિવારમાં કામ કરવા મીના હજુ ટેવાઈ નથી પણ એ બને એટલું ઝડપી શીખી રહી છે.
ઘરમાં બધાની ઘણી આદતો, બધી સિસ્ટમ તે બધું નોંધી રહી છે. બે મહિનામાં તો તે બધું કરતી થઈ ગઈ અને એક દિવસ તે કહે છે, હું હવે મારા ઇન્ટિરિયરનું કામ શરૂ કરવા ઈચ્છું છું. માલવ તો રાજીખુશીથી સહજતાથી હા પાડી દે છે અને બીજા દિવસે બધા સાથે નાસ્તો કરવા બેઠા હોય છે ત્યારે જ માલવ મીનાના ઇન્ટિરિયર કામ શરૂ કરવા વિશે વાત કરે છે ત્યાં જ વચ્ચે તેના દાદી ત્રાટક્યા, બેટા ઘરમાં ક્યાં કંઈ કમી છે? આટલા રૂપિયા છે, આટલા કમાવનાર છે, એને ક્યાં બહાર જવાની જરૂર છે? માલવ: અત્યારે બધા પૈસા માટે જ થોડી જોબ કરે છે? એ ભણી છે, તેને તેના ભણતરનો પ્રેક્ટિકલી અનુભવ પણ છે તો એ કામ કરે એમાં શું વાંધો છે? અને આખો દિવસ ઘરે રહીને પણ શું કરશે? દાદી: ઘરમાં કેટલા કામ હોય તને શું ખબર પડે? તારી મમ્મી અને મેં આખી જિંદગી બહુ કામ કર્યું, હવે તો એને પણ આરામ જોઈએ ને? ક્યાં સુધી આ બધું કર્યા કરશે? માલવ: એટલે તું કામ માટે એને ઘરે રાખવા ઈચ્છે છે? કામ માટે બધું કામ બંધાવી શકાય ને? અને રસોઈ માટે તો બધા છો, એ પણ કરશે સાથે. દાદી: આટલા સમય બધા જાતે જ કામ કરતા હતા ને હવે પોતાના બૈરાને કરવાનું થયું એટલે કામવાળી બંધાવવાની. પતી ગયું. હજુ તો એક મહિનો થયો છે લગ્નનો ને બૈરીનું માનતો અને એનું ઉપરાણું લઈને ઘરના વડીલો સામે બોલતો થઈ ગયો. આ બહુ ભણેલા લાવો ને એટલે આ જ પંચાત. માલવ: દાદી, પપ્પા કે કોઈએ કામવાળી કે એવી વસ્તુઓ માટે ના નથી પાડી, પણ તમે લોકોએ જ અમને કામવાળીનું કામ ન ગમે એ કહીને કોઈ આવે તો ભગાડી દેતા. બીજું કોઈ કશું બોલતું નથી. માલવનો ગુસ્સો હવે વધી રહ્યો છે એ જોઈને ડાઇનિંગ ટેબલ નીચેથી તેની બાજુમાં બેઠેલી મીના માલવનો હાથ પકડીને ધીમેથી હવે આગળ કંઈ પણ ન બોલવાનું કહે છે અને માલવ ચૂપચાપ થઈ જાય છે અને બધા શાંતિથી કંઈ બોલ્યા ચાલ્યા વિના નાસ્તો કરીને પોતપોતાના કામ માટે જતા રહે છે. રૂમમાં આવીને મીના થોડી ઉદાસ બેઠી હોય છે. માલવ તેની પાસે આવે છે. માલવને એમ કે મીના ગુસ્સે થશે પણ એ કંઈ બોલી જ નહીં, ફક્ત એટલું જ કહ્યું, તને મમ્મી પપ્પાએ સગાઈ વખતે વાત કરી હતી ને કે લગ્ન પછી હું મારું ઇન્ટિરિયરનું કામ કરીશ, મારી ઈચ્છા હશે એ મુજબ. તમા ત્યારે તો તે હા પાડી હતી તો અત્યારે કેમ આવું થયું? માલવ: તું ચિંતા ના કર, હવે જે કરીશ તે હું કરીશ અને પ્રેમથી, આ ઘરમાં રહીને જ અને બધા જ મને સામેથી હા પાડશે. માલવ: એવું તું શું કરીશ? મીના: આ વાત ખરેખર મારે જ મારી રીતે દાદીને કહેવાની જરૂર હતી જેથી બાને તું મારું જ માનનારો પણ ના લાગે. તું જો હું બધું ધીરે ધીરે કરીશ. માલવ: સારું, જેમ તને ઠીક લાગે તેમ. હું હંમેશા તારી સાથે છું. બાય, લવ you કહીને તે ઓફિસ જવા નીકળે છે. મીના વિચારે છે, મમ્મી જ્યારે લગ્ન કરીને આવી હતી તેને ઘરની પરિસ્થિતિને કારણે જોબ કરવી પડી હતી અને ખાસ તો મારા જન્મ પછી કદાચ મને છોડીને જોબ માટેની ઈચ્છા ન હોવા છતાં. આજે મને એટલી ભણાવી ગણાવીને દરેક પ્રકારે તૈયાર કરીને મમ્મીએ મોકલી છે. પણ મમ્મી ક્યારેય તેની ઈચ્છા ના ઈચ્છા કોઈ સમક્ષ રજૂ નહોતી કરતી. બધાની ઈચ્છા હોય એ મુજબ કરી લેતી. તેને તેના ઘણાય શોખ ઈચ્છાઓ તો જન્મતા પહેલા જ મારી નાખ્યા હતા.
અને આજે હું પણ તેના જેવી જ શોખીન છું એટલે કદાચ તેને મને એવું શીખવ્યું છે કે હું કોઈ વસ્તુમાં હારી ન જાઉં, મારા શોખ અધૂરા ન રહે માટે મને સારા પૈસાવાળા ઘરમાં પરણાવી જેથી ઘરની જવાબદારીઓ પૂરી કરવામાં મારા શોખ પૂરા કરવાની ઉમંગ જતી ન રહે. પણ જમાનો ગમે તેટલો બદલાય સ્ત્રીઓની સ્થિતિ એવી જ રહે છે, કોઈના પર હંમેશા આશ્રિત જ રહેવાનું. સામાજિક રીતે બધાની માનસિકતા હજુ આવી જ છે. ઘરની ચાર દિવાલો વચ્ચે રહીને ઘરનું કામ, કોઈની ને કોઈની ચુગલી, બીજાના ઘરની પંચાતો કરવી આ જ થોડું કામ છે? આ ટેકનોલોજી અને વિજ્ઞાનના જમાનામાં દુનિયા કેટલી આગળ નીકળી ગઈ છે અને સ્ત્રીઓ શું ઘરમાં રહીને પુરુષોના હુકમોને સાંભળવાને સહન કરવા માટે થોડી છે? આખરે કંઈક કામ કરવું જોઈએ. બસ હવે હું મારી જાતે જ ઘરનાને મનાવીશ, બધાની સાથે રહીને તેમની માનસિકતા જાણીને તેમને બદલીશ. એ પણ આ ઘરમાં બધાની સાથે રહીને જ. માલવને તેના પરિવારથી દૂર કર્યા વિના જ. કાલથી જ શરૂ થશે મારું મિશન, આજની નારી સૌને ભારી. મીના એ બીજા જ દિવસે વહેલા ઉઠી ગઈ સૌથી પહેલા પાંચ વાગ્યે અને બધા છ વાગ્યા ત્યારે અડધું કામ પતાવી દીધું હતું. પછી તે માલવના બા સાથે પૂજા-પાઠ કરે છે. તે કહે એ પહેલા બધું જ તેમનું કામ કરી દે છે. ઘરમાં પણ કોઈને પણ કંઈ મદદની જરૂર હોય તે મદદ કરતી અને સાથે જ રસોઈ પણ એ બનાવી લેતી. તે અવનવી વાનગીઓ ઓનલાઈન શીખીને બનાવે છે પાછી બધાને ભાવે એ રીતે. કહેવાય છે ને કે પેટ એ કોઈના દિલની નજીક પહોંચવાનો સૌથી સરળ માર્ગ છે. બધાને આજ સુધી તો બધાની કોમન અમુક વસ્તુઓ બને અને બધા જમી લે પણ હવે તો બધાને ભાવતી અલગ અલગ વસ્તુઓ બનવા લાગી છે. એ પણ એનું ધ્યાન રાખીને બનાવતી કે કંઈ બગાડ ન થાય. નહીં તો પાછું બીજો સવાલ ઉઠે કે અલગ અલગ બનાવવાથી બગાડ થાય છે. પણ તે દરરોજ આવું ન કરતી. દરરોજ એકાદ બે વ્યક્તિની ભાવતી વસ્તુ બનાવે. વળી દાદી અને તેના સસરાને ડાયાબિટીસ હોવાથી તેઓ ગળપણ વિનાની અને લિમિટેડ વસ્તુઓ ખાતા. તેમને એકનું એક શિડ્યુલવાળું ખાઈને કંટાળી જતા. મીના હવે એ લોકોને સારી અલગ વેરાયટી વાળી વસ્તુઓ બનાવી દેતી કે ડાયાબિટીસમાં ખવાય. આ બધાથી હવે બધાને તેની સાથે મજા પડવા લાગી છે. આમ પણ તે થોડી બોલકી અને મજાકી છે. તે કોઈને પણ સાચી વાત બહુ સારા ટોનમાં કહી શકે છે. પણ આજ સુધી બધું નવું હોવાથી તે તેનો બહુ ઉપયોગ નહોતી કરતી. હવે મીના કંઈ કહે તો બધા તેની વાત માનવા લાગે છે. પણ તે અત્યારે તેના જોબ માટે પૂછવા નહોતી ઈચ્છતી. તે ઈચ્છે કે એ લોકો સામેથી મને કહે. તે આખો દિવસ બધા માટે આટલું કરતી એટલે બધા પણ બેસી રહ્યા વિના તેને મદદમાં લાગી જતા. પણ બાકીના તો હવે થોડી ઉંમર થઈ હોવાથી કામમાં થાકી જતા. પણ માલવના બાનું એટલું વર્ચસ્વ હતું કે કોઈ એમની સામે બોલી ન શકતું, કારણ કે માલવના દાદા બહુ જાયદાદ તેમના ગયા બાદ મૂકી ગયા હતા. આ લોકોએ તો ફક્ત સંચાલન કરવાનું છે. છેલ્લે બા જ થાકીને બોલ્યા, આપણે વાસણ કચરા પોતા બંધાવી દઈએ જેથી બધાને રાહત રહે અને મીના બેટા, તારું એ પેલું વોશિંગ મશીન લાવી છે ને તારા પપ્પાના ઘરેથી, એ પણ જો તને વાંધો ન હોય તો બહાર કાઢી દે. આ સાંભળીને બધા ખુશ થઈ જાય છે કે બા આખરે માન્યા ખરા. જે આટલા સમયમાં કોઈ ન કરી શક્યું એ મીનાએ કર્યું. પણ હજુ આટલેથી તેનું કામ પૂરું થયું નહોતું. મીનાને તો એક સ્ત્રી માટેની ઓળખ બદલવી હતી. હવે ઘરમાં કામ કરવાવાળા આવવા લાગ્યા એટલે એક સંયુક્ત કુટુંબમાં બહુ મોટો કામનો ભાર હળવો થઈ જતા ઘરની સ્ત્રીઓ પણ હવે ઘરકામમાં જ જે આખો દિવસ રચીપચી રહેતી તેમાંથી મુક્ત થઈ. એક દિવસ મીનાએ કહ્યું, દાદી, તમને ડાયાબિટીસ છે તો તમારે રેગ્યુલર ચાલવા જવું જોઈએ. હું પણ તમારી સાથે આવીશ. હવે તો તે બાની લાડલી વહુ બની ગઈ છે. મીના તેમની અપેક્ષા મુજબનું કામ કરીને તેને જે બદલાવ લાવવા છે એ લાવી દે છે અને હવે તો જોબ કરવાની વાત સુદ્ધાં નથી ઉચ્ચારતી. સવારે તો થોડું બા તૈયાર ન થાય એટલે એ સાંજે તેમને બહાર લઈને જતી. આટલા રૂપિયા હોવા છતાં ક્યારેય બહારની દુનિયા જોઈ જ નહોતી. થોડો જીવ ટૂંકો છે અને થોડીક રૂઢિચુસ્તતાને કારણે. રોજ બહાર જવાને કારણે તેમને થવા લાગ્યું કેટલી દુનિયા આગળ વધી ગઈ છે. સ્ત્રીઓ ફક્ત ઘરની જરૂરિયાત હોય તો જ નોકરી કરે એવું જરૂરી નથી, પણ તે પણ પુરુષ સમાન કામ પણ કરી શકે છે અને તેની આગવી ઓળખ બનાવી શકે છે. એકાદ મહિના સુધી આ બધું જોવા નિહાળવાને કારણે તેમનામાં થોડો બદલાવ આવ્યો. ઘરમાં પુરુષો કે ઓફિસમાં કામ કરતા માણસો મોટાભાગની વસ્તુ લઈ આવે. સ્ત્રીઓ ઘરની બહાર નીકળે જ નહીં. ઘરના કોઈના પણ લગ્ન કે પ્રસંગ હોય તો બહાર જવાનું નહીં, મોટા એક બે સાડીઓ દુકાનવાળા સારામાંથી ઘરે આવીને બતાવી જાય એમાંથી જ બધાએ પસંદ કરવાની. દાગીના પણ તેમના એક બે ઓળખીતા સોનીની દુકાનેથી જ લેવાના. થોડા સમયમાં જ માલવના કાકાની દીકરીનો લગ્ન પ્રસંગ આવ્યો. પૈસા તો ઘરમાં અઢળક હતા. તેની બહેનને તેની પસંદગીના બધા કપડાં બહાર મોટા શો રૂમ અને થોડી જગ્યાએ ફરીને ડિઝાઇનર કપડાં લાવવા હતા તેના લગ્ન માટે, પણ દાદીને આ માટે કોણ કહે? માલવના કાકા કાકીને તો કંઈ વાંધો નહોતો પણ બા સામે કહે કોણ? માલવના કાકાની દીકરી દીપાલીએ કહ્યું, ભાભી, દાદી તમારી ઘણી વાત માનવા લાગ્યા છે તો આ વાત માટે તમે એને મનાવશો? મીનાએ કહ્યું, હા, ચોક્કસ. મીના બાને એક દિવસ બેઠા બેઠા વાત વાતમાં ઓનલાઈન શોપિંગ માટે બધી વાત કરે છે. કેટલું ડિસ્કાઉન્ટ અને વેરાયટી મળે છે એમાં. અમુક સાડીને બધું બતાવ્યું તો દાદી ખુશ થઈને કહે છે, આ તો બહુ સસ્તા ભાવે પણ છે, પણ એનું કાપડ ખરાબ નીકળે તો? ના ગમે તો પાછું બા આપવાનું. એમ બા આ બધી વાત પછી કહે છે, બા, આપણે દીપાલી દીદીની લગ્નની ખરીદી સારા મોટા હોલસેલ માર્કેટમાંથી કરીએ તો? બા: પણ આપણને તો મોટા દુકાનવાળા ઓછા ભાવમાં ઘરે આપી જાય છે તો ત્યાં શું કામ જવું જોઈએ? બા: દીદીની એકવાર ઈચ્છા છે તો જઈએ. અહીં તો બિચારા એમની ઈચ્છા પ્રમાણે લઈ લે પછી તો સાસરે ગયા પછી થોડી એમની મરજી ચાલવાની છે, તેમને તો બીજાના કહ્યા મુજબ જ કરવું પડશે ને?
આ મીનાના છેલ્લા શબ્દો બાના દિલમાં કંઈક ઊંડે ઊંડે પહોંચી ગયા. તેમને એ દિવસો યાદ આવ્યા જ્યારે એ આ પરિવારમાં વહુ બનીને આવ્યા. મને પણ કોઈના કહ્યા મુજબ કામ કરવાનું નહોતું ગમતું. એ સમયે મને ભરત ગૂંથણનો શોખ હતો પણ મારા સાસુ આવું કામ આપણા પરિવારમાં ન શોભે કહીને ના પાડી દીધી હતી તો મને એ સમયે કેટલું દુ:ખ થયું હતું. એ તો ફક્ત મારો શોખ હતો. જ્યારે મીના તો આ માટે ભણી ગણીને તૈયાર થઈને આવી છે તો તેના કેટલા અરમાનો હશે. એક સ્ત્રીની લાગણી હું સ્ત્રી થઈને નથી સમજી શકતી તો એક પુરુષ તો આ માટે આખી જિંદગી પ્રયત્ન કરે તો પણ કદાચ સફળ ન થાય. જ્યારે કોઈ સ્ત્રી સાથે અન્યાય થાય ત્યારે એક મા, સાસુ, નણંદ કે દેરાણી જેઠાણીએ આ બળતામાં ઘી હોમવાને બદલે તેને પૂરેપૂરો સાથ આપવો જોઈએ. મીનાને કેટલા અરમાનો સાથે તેના માતા પિતાએ ભણાવી ગણાવીને મોકલી છે અને હું તેને આ ચાર દિવાલોની વચ્ચે આમ જ રહેવા કહું તો તેને કેટલું દુ:ખ થયું હશે. આપણે આપણા પર વીતેલી તકલીફ આપણી આવનારી પેઢીને ન પડે તે ધ્યાન રાખવું જોઈએ એ જ એક વડીલ તરીકેનું કામ છે, નહીં કે તેની આવડત, ઈચ્છા, લાગણીઓને એક તિજોરીમાં બંધ કરીને રાખવાનું અને આપણા અહમને પોષવાનું કામ. બા બીજા દિવસે જ આખા પરિવારને ભેગા કરે છે અને કહે છે, દીપાલીના લગ્નની ખરીદી માર્કેટ જઈને એને જે રીતે ગમે તેમ કરશું, તેની પસંદગી મુજબ જ. અને મીના બેટા, મને માફ કરી દે, મેં તારો વિકાસ રૂંધવાની કોશિશ કરી હતી પણ હવે તું તારી ઈચ્છા મુજબ જોબ કે તારું સ્વતંત્ર કામ કરી શકે છે. એ માટે અમે તને સમય, સહકાર અને પૈસાનો પણ પૂર્ણ સપોર્ટ કરશું. મીના તો જોતી જ રહી ગઈ પણ એ પહેલા માલવ આવીને ખુશ થઈને બાને ઊંચકીને કહે છે, બા તને thank you, તારો ખૂબ ખૂબ આભાર. બા, આ બધું મીનાને કારણે થયું છે. તેણે મને સાચા અર્થમાં વડીલ કેમ બનવું એ સમજાવ્યું છે. એના સંસ્કાર અને કેળવણી બહુ ઊંચા છે અને હવે હું તમને બાળકો પણ જલ્દી લાવવા કોઈ દબાણ નહીં કરું. તમે લોકો બહુ સમજદાર છો, તમને યોગ્ય લાગે ત્યારે તમારી ઈચ્છા મુજબ લાવજો. એમ પણ હું તો હજુ બહુ જીવવાની છું. મીના: બા, તમારો બહુ આભાર, પણ હવે હું દીદીના લગ્ન પછી મારું કામ શરૂ કરીશ. હાલમાં તો તેમની ઈચ્છા મુજબ બધી શોપિંગ અને તૈયારી કરવાની જવાબદારી મારી. આટલી મોટી જવાબદારી મીનાએ જાતે પોતાના માથે લીધી એ સાંભળીને બધા ખુશ થઈ ગયા. આ ખરીદી દરમિયાન બધાને સમજાયું કે થોડું ફરીને, બહાર જઈને વસ્તુઓ લેવાથી કેટલી વેરાયટી અને ભાવમાં કેટલો ફેર પડે છે. આટલા વર્ષોથી આવી રીતે ખરીદીમાં કેટલા રૂપિયા વધારે આપી દીધા હતા એ પણ બાને સમજાયું. બા: આવી સંસ્કાર અને કેળવણી દરેક દીકરીને મળે અને મારી અત્યારના જેવા વિચારો ઘરના દરેક વડીલના હોય તો દીકરી ક્યારેય સાસરીમાં દુ:ખી ન થાય. મીના સાચા અર્થમાં આજે એના પરિવારની દીકરી વહુ બની ગઈ.